એક મરઘી હતી, તેને તરસ લાગી.
એક મરઘી હતી, તેને તરસ લાગી.
તે નદી પાસે પાણી પીવા ગઈ.
તે નદી પાસે પાણી પીવા ગઈ.
નદીમાં એક મગર રહેતો હતો.
નદીમાં એક મગર રહેતો હતો.
મરઘી નદીમાં પાણી પીવા લાગી.
મરઘી નદીમાં પાણી પીવા લાગી.
મગર બોલ્યો, હું તને ખાઈ જઈશ.
મગર બોલ્યો, હું તને ખાઈ જઈશ.
મરઘી ડરી ગઈ. તે બોલી, મને છોડી દો.
મરઘી ડરી ગઈ. તે બોલી, મને છોડી દો.
હું તો તમારી બહેન છું.
હું તો તમારી બહેન છું.
મગરે મરઘીને જવા દીધી.
મગરે મરઘીને જવા દીધી.
મગર વિચાર કરવા લાગ્યો. તેણે
મગર વિચાર કરવા લાગ્યો. તેણે
મરઘીને કેમ જવા દીધી?
મરઘીને કેમ જવા દીધી?
એટલામાં એક ગરોળી ત્યાં આવી.
એટલામાં એક ગરોળી ત્યાં આવી.
મગરે ગરોળીને પૂછ્યું, બોલ તો.
મગરે ગરોળીને પૂછ્યું, બોલ તો.
મરઘી મારી બહેન કેવી રીતે થાય?
મરઘી મારી બહેન કેવી રીતે થાય?
ગરોળી બોલી.
ગરોળી બોલી,
તું અને મરઘી બંને
તું અને મરઘી બંને
ઈંડામાંથી પેદા થયા છો.
ઈંડામાંથી પેદા થયા છો.
એટલા માટે તને
એટલા માટે તમે
બંને ભાઈ બહેન છો.
બંને ભાઈ બહેન છો.